હમ.
તો ભગવાનને મેં આજે છે ને મોહન થાળ જાહેર કેમ કરી આજ આજે પછી જો મોહન થાળ આપણે જાહેરો ભગવાનને, પણ કોઈ ઓલું એવું નથી મીઠાઈ કે જેમાં વાહે થાળ આવે. એટલે આ મોહન થાળ મારે તો એવું ભાવે નહોતો કે મોહન થાળ મારે જારવો છે, પણ આ જાહેરો એટલે મને એવું મગજમાં આવ્યું કે આ મોહન થાળ એટલે મોહનને જારવો જ પડે આજ તો. તો તમે કહેજો કોઈ મીઠાઈમાં એવું આવે છે કે થાળ આવ્યો એમ, આ એક મોહન થાળ જ છે કે મોહનનો થાળ? તો કોમેન્ટમાં કહેજો મને. અને આજે જો મેં મોતીચૂરના લાડુ અને ઠાકોરજીને મોહન મોહનને થાળ જાહેરો મેં, તો કહેજો કોમેન્ટમાં મને. અને અમારા નીતાબેન જરીક રોવા માંડ્યા એટલે પછી અમારે વિડીયો થોડો કાપવો પડ્યો, માથું ભટકાઈ ગયું મારી યારે વાતો કરતી કરતી. અને મારા ઘરે જો ત્રણ મોહન છે અને ત્રણેય લાડુ જમે છે. અને કોમેન્ટ કરીને કહેજો મને, અને મારો વિડીયો કેવો લાગ્યો તે કહેજો. અને હિંડોળા કર્યા છે અમે પૂનમ વાતના, પણ એવું છે કે ક્યારેક ટાઈમ રહેતો હતો અને ક્યારેક ટાઈમ નહોતો રહેતો, એવું બધું હાલા રાખે છે. કાંઈ નહીં, જેવી ઠાકોરજીની જેવી મારા મોહનની ઈચ્છા એવું કામ થશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા મોહનનું મને થોડું કોમેન્ટમાં કહેજો, બે વાર તમને ફરીને કીધું છે. તો જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે.